નમસ્કાર મિત્રો, ખાસ કરીને જોવા જઈએ તો રાજ્યની અંદર છેલ્લા એક અઠવાડિયાથી તાપમાન છે એ ઉંચકાયું હતું. આ જે તાપમાન ઊંચું આવ્યું એની સાથે સાથે બે ત્રણ બીજી પણ હવામાનની વિપરીત પરિસ્થિતિ જોવા મળી. એક તો અનેક વિસ્તારની અંદર છૂટાછવાયે કે વાદળ જોવા મળ્યા હતા. બીજું કારણ એ હતું કે આપણે ઘણી જગ્યાએ ધુમ્મસ ભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું, વિઝિબિલિટી ડાઉન થઈ હતી. આ તમામ પરિસ્થિતિનું જે કારણ હતું એ હતું કે જે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું હતું, જે વાવાઝોડાને કારણે શ્રીલંકા અને આપણા દક્ષિણ ભારતના તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ સહિતના અમુક વિસ્તારોમાં અસર પણ જોવા મળી છે. એટલે એ વાવાઝોડાને કારણે ગુજરાતના હવામાનમાં જે બદલાવ આવ્યો હતો, જેમાં ખાસ કરીને તાપમાન ઉંચકાયું, સાથે ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળ્યું અને અમુક જગ્યાએ વાદળ જોવા મળ્યા છે. જોકે હવે આવતીકાલે ત્રણ ડિસેમ્બર છે, આવતીકાલે ત્રણ ડિસેમ્બરથી આ તમામ પરિસ્થિતિમાં ફરીથી બદલાવ જોવા મળશે. બદલાવ એટલા માટે જોવા મળશે કેમ કે એ વાવાઝોડું છે એ હવે ધીમે ધીમે નિષ્ક્રિય થઈ રહ્યું છે અને એ વાવાઝોડાને કારણે જે આપણી પવનની દિશા બદલાણી હતી એ ફરીથી આવતીકાલે સાંજ સુધીમાં, એટલે કે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજ સુધીમાં ફરીથી રાબેતા મુજબની પવનની દિશા જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે હવે આવતીકાલે સાંજેથી પવનની દિશા છે એ ફરીથી અમુક વિસ્તારમાં ઉત્તર તો અમુક વિસ્તારમાં ઉત્તર પશ્ચિમ દિશાના પવનો જોવા મળે તેવું એક અનુમાન છે અને જેને કારણે આપણે જે તાપમાનમાં ઉછાળો આવ્યો હતો એ ફરીથી તાપમાન છે ધીમે ધીમે ડાઉન થશે. એટલે લગભગ હવે બે થી ત્રણ દિવસની અંદર ફરીથી તાપમાન છે એની અંદર એક વખત ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો લઘુત્તમ તાપમાન છે એમાં હવે ઘટાડો થશે. જે રાત્રિનું તાપમાન છે એની અંદર એક મોટો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી જે રાત્રિનું તાપમાન હતું મિનિમમ આપણે સોળ ડિગ્રી સુધી જોવા મળતું હતું. આવતીકાલથી લગભગ તેર અથવા તો ચૌદ ડિગ્રી સુધી નીચું આવે તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલથી હવે થોડીક ગુલાબી ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે અને શિયાળાની અંદર માત્ર જે આ શિયાળાની શરૂઆત થઈ છે એમાં માત્ર એક રાઉન્ડ એવો આવ્યો છે કે જેમાં ગુલાબી ઠંડી જોવા મળી હતી. ત્યાર પછી આપણે ઠંડીનું જેવું કંઈ હવામાન હતું નહીં, પણ આવતીકાલથી ઠંડીનો ચમકારો કદાચ જોવા મળે તેવી સંભાવનાઓ છે. રાત્રે અને વહેલી સવારે ઠંડીનો એક આપણે અનુભવ થશે તેવી શક્યતાઓ છે અને એ સાથે આપણે પવનની ઝડપ છે આમ તો નોર્મલ રહેવાની છે, પવનની ઝડપમાં કોઈ બદલાવ આવવાનો નથી, પણ ઠંડીનો ચમકારો ચોક્કસથી આવશે. આમ તો હમણાં કોઈ માવઠાની કે આપણે વાદળછાયા વાતાવરણની પણ શક્યતાઓ નથી, અથવા તો કોઈ ઝાકળ કે ધુમ્મસભર્યું વાતાવરણ થાય હવે નજીકના સમયમાં એવી પણ શક્યતાઓ નથી. એટલે એક પ્રકારે ગુલાબી ઠંડીનો અહેસાસ થશે. એટલે ચોક્કસથી એક સારા સમાચાર એ કહી શકાય કે હવે આપણું જે વાતાવરણ છે આવતીકાલથી જે શિયાળાનું એક ખુશનુમા હવામાન હોય છે એ પ્રકારનું હવામાન છે આવતીકાલથી ધીમે ધીમે સેટ થાય તેવી શક્યતાઓ છે. એટલે આ એક સારા સમાચાર કહેવાય. હવામાનના જે એક બદલાવ હોય છે એ હવામાનનો સારો બદલાવ આવતીકાલથી આપણે જોવા મળવાનો છે. જેથી કરીને મને એવું લાગ્યું કે આ એક સમાચાર છે એ દરેક ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા જોઈએ, જેથી કરીને ખેડૂતની અંદર પણ એક હવામાનના બદલાવથી એક આનંદ આવી શકે. જોકે હમણાં રાબેતા મુજબનું હવામાન છે, કોઈ વિપરીત પરિસ્થિતિ થવાની હશે ત્યારે ચોક્કસથી આપને જાણ કરશું, પણ અત્યારે હવામાનની નોર્મલ કન્ડિશન છે અને એમાં હવે ગુલાબી ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે, એટલે આપણા માટે ખૂબ સારી બાબત છે. વિશેષ માહિતી આજે નથી આપવાની, નેક્સ્ટ વિડીયોની અંદર તમામ વાત કરશું આવતીકાલે. પણ દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ ઠંડીના સમાચાર છે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.